lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ 12/1/2025 રવિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને આપણા ઘરમાં રહેલા વડીલોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મોડે સુધી પથારીમાં પડ્યા બી ન રહેવું અને આળસ બિલકુલ નહીં કરવી. વૃષભ રાશિવાળાએ આજે શું કહેવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાની જમીન મિલકતો પર ધ્યાન આપવું જોઈએ. એમાં રહેલી કંઈ કમીઓ હોય તો એને દૂર કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા ધાગામાં વિશ્વાસ નથી કરવાનો. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ગોળવાળા પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં પેલા લોબાન ગુગળના ધુમાડા નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવનો ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ અને મધ અને લાલ ચંદન ભેગા કરીને ભગવાન શિવને અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ નિંદા નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કહ્યું? સિંહ રાશિવાળાએ આજે ભગવાન સૂર્યનારાયણના દર્શન કરવા જોઈએ, ભગવાનને સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જરૂર વગર ખર્ચા કરવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કહ્યું? કન્યા રાશિવાળાએ આજે લાલ ગાયને ઘરની રોટલીને ગોળ ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂની પુરાણી ભંગાર જેવી વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે એક તાંબાનો ચોરસ ટુકડો માથા પરથી ઓવારી ને જમીનમાં દબાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી માનસિકતા તમારે બગાડવાની નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના ભાઈઓ સાથેના સંબંધ મજબૂત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મિલકતના ભાગલા કરવાનો હોય ને તો તે આજે નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કહ્યું? ધનરાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું દૂધ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહુ પેલા એકદમ ડાર્ક લાલ કલરના કપડાં આવે ને એ ધારણ નહીં કરતા. મકર રાશિવાળાએ આજે શું કહે? મકર રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારે કોઈ પણ વ્યક્તિને નુકસાન પહોંચે એવું કોઈ કાર્ય નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું? કુંભ રાશિવાળાએ આજે કોઈ પણ કામ કોઈ યોગ્ય માણસની સલાહ લઈને પછી કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વિશ્વાસઘાત નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કહ્યું? મીન રાશિવાળાએ આજે પોતાના સાસરામાં સંબંધો સારા રાખવા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવું રોકાણ બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.